પુરાતન, પર્યટક, પર્યાવરણ અને સંતોની તપોભૂમિ એટલે જુનાગઢ, જ્યાં જ્યાં ભક્ત કવિ નરસિંહ મહેતાના કામો કરવા ખુદ ભગવાનને આવવું પડે તે પવિત્ર અને પાવન ભૂમિ જુનાગઢમાં તારીખ 27/1/2025ના દિવસે જુનાગઢ શહેરમાં વિદેશી સહેલાણીઓનું આગમન થયું હતું. કહેવાય છે ને કે કોઈ દિવસ બન અમારો મહેમાન, તારા એવા કરું સન્માન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. આ વાક્યને સાકાર કરવા માટે રેલવે સ્ટેશન જુનાગઢમાં વિદેશી સહેલાણીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના પીએસઆઈ શ્રી જાદવ સાહેબ તથા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ઉપપ્રમુખ વિનોદભાઈ ચંદારાણા, ભેંસાણ તાલુકાના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેસાણિયા અને મહામંત્રી જે કે કુરેશી અને વકીલ શ્રી લક્ષ્મણભાઈ માવદિયા અને વકીલ શ્રી નેહલભાઈ શેઠ અને તેમની ટીમ દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. Welcome to જુનાગઢના નારા સાથે રેલવે સ્ટેશન ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ જુનાગઢ તાલુકાના નાના એવા ઈવનગર ગામની મુલાકાત કરતા ત્યાં પણ આ પરદેશમાં રહેતા પરદેશી મહેમાનોનું કુમકુમ તિલક કરી શરણાઈના સૂર અને ઢોલ નગારા સાથે વિદેશી મહેમાનોનું ગામ લોકો દ્વારા welcome કરવામાં આવ્યું હતું. અને ત્યાં વિદેશી મહેમાનોની સાથે આવેલ પંકજ શાહ સાહેબ અને વિદેશી સહેલાણીઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને ગામ લોકોનો આભાર માન્યો હતો. નાના એવા ઈવનગર ગામમાં પીએસઈ જાદવ સાહેબના પ્રયત્નોથી પધારેલા વિદેશી મહેમાનોને આવેલા જોઈને ગામ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ગામના તમામ જ્ઞાતિના આગેવાનો તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ને મારો દેશ મારું ગૌરવથી વિદેશી મહેમાનોના દિલ જીતી લીધા હતા ને આ કાર્યક્રમને સ્વદેશ મંથન નામ આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પીએસસી જાદવ સાહેબ અને ઈવનગરના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. Report Gopal Bhesaniya, Junagadh, TV18 news.